Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. હું આ ચેનલની અંદર અવનવા વિડીયો મૂકતો રહું છું, જેમાં અલગ અલગ પ્રકારની બીમારીઓ, નાની મોટી કોઈ પણ બીમારી હોય, પગને લગતી હોય, શરીરને લગતી, કબજિયાત હોય, ગેસ એસિડિટી હોય, તમામ વિડીયો હું લાઈવ થઈને મૂકું છું. એક્સરસાઇઝ પણ બતાવું છું, યોગા પણ બતાવું છું. આ વિડીયોની અંદર આપણે ગોઠણનો દુખાવો કઈ રીતના મટાડવો, પગના દુખાવાથી કઈ રીતના રાહત મેળવવી, કયા કઈ કયો વસ્તુ છે કે જે તમને તાત્કાલિક પગના દુખાવામાં રાહત આપી શકે અને કયો લેપ છે કે જે લગાવીને તમે પગના દુખાવામાં તાત્કાલિક રાહત મેળવી શકો, એના વિશે હું આ વિડીયોની અંદર વાત કરીશ. તો વિડીયો છેલ્લે સુધી જોવાનું રાખજો. થોડું સ્પીડમાં બોલીશ, જેથી ઘણા બધા લોકોને એવું હોય છે કે ભાઈ તમારા વિડીયો બહુ લાંબા હોય છે, કંટાળો આવે છે, તો જલ્દી જલ્દી તમને માહિતી આપવાની કોશિશ કરીશ. નમસ્કાર દોસ્તો. દોસ્તો ઘણા બધા એવા પુસ્તકો, આપણા ગ્રંથો લખાયેલા છે, જેમાં ઘણા બધા ગ્રંથોની તમને હું વાત કરું, અષ્ટાંગ યોગ હોય, અષ્ટાંગ હૃદય હોય, શારંધર સંહિતા હોય, ચરક સંહિતા હોય, બે ભાગ, અથવા તો સુશ્રુત સંહિતા, બધા જ પુસ્તકો કે જેની અંદર ક્યાંય પણ આવા નુસ્ખાઓ આપેલા હોય તો હું તમારી સામે બધા શેર કરતો હોઉં છું. સૌથી પહેલો નુસ્ખો હું તમને બતાવું, જે પાનની વાત મેં તમને ટાઇટલમાં કરી છે કે કયા પાનનો રસ પીવાથી તમને ગોઠણના દુખાવામાં રાહત થઈ જશે, કયો ઉકાળો પીવાનો છે, તો એ પાન એટલે પારિજાતના પાન. પારિજાત વિશે લગભગ મોટાભાગના લોકો જાણતા હશે, હા પચાસ ટકા જાણતા હશે, પચાસ ટકા નહીં પણ જાણતા હોય. ઘણા લોકોના ઘરે પારિજાતના છોડ હશે, જો હોય તો તમે મને કોમેન્ટમાં એકવાર ખાસ જાણ કરી શકો. આ પારિજાત છે એનો ઘણી બધી રીતે ઉપયોગમાં લેવામાં આવે, એની ડાળનો ઉપયોગ લેવામાં આવે, એના ફૂલનો ખાસ કરીને ઉપયોગ કરવામાં આવે છે. એના ફૂલનું તેલ બનાવીને તમે કોઈ પણ દુખાવામાં લગાવો લગાવો તો એ દુખાવામાં સો ટકા તમને રાહત મળે છે. એ પછી એના પાનનો ઉપયોગ કઈ રીતના કરવાનો છે, જેના વિશે આ વિડીયોનું મહત્વ છે અથવા તો વાત કરવાનો છું. એનું પાન પણ ખૂબ જ ઉપયોગી છે. એનો રસ અથવા તો એનો તમારે ઉકાળો પીવાનો છે. કઈ રીતે પીવાનો છે? પારિજાતના ચારથી પાંચ પાન લેવાના છે. હું તમને ખાલી નોર્મલ જણાવું છું, ઓપ્શન પણ આપીશ કે જો તમારી પાસે પારિજાત ન હોય તો શું કરી શકો, આગળ જણાવું છું. પારિજાતના પાંચથી છ પાન લેવાના છે, ચાર પાંચ છ પાન લેવાના છે, એના ટુકડા કરી એકાદ ગ્લાસ જેટલા પાણીમાં એ ટુકડા નાખવાના. એ પાણીને તમારે ચોથા ભાગનું રહી જાય ત્યાં સુધી, એટલે વન ફોર્થ ત્યાં સુધી તમારે એને ફૂલ ગરમ કરવાનું છે. ચોથા ભાગનું પાણીમાં બચે ત્યારે એ પાણીનું જે ઉકાળેલું પાણી છે એ નોર્મલ ઠંડુ પીવા લાયક રહે ત્યારે તમારે એ પાણીના જે ઉકાળો છે એને પીવાનો છે. આ ઉકાળો કમસે કમ એક મહિનો દિવસ સુધી સતત તમે શિયાળાના સમયમાં પી લેશો તો આનાથી ગોઠણના દુખાવાની તકલીફમાં લગભગ લગભગ તમને રાહત મળી જશે. ગોઠણના દુખાવા કે પગના દુખાવા થવા પાછળના ઘણા કારણો હોય, જેમાં તમને ડાયાબિટીસ હોય તો પણ આવું થઈ શકે, vitamin D, vitamin D three અને કેલ્શિયમની ઉણપના કારણે પણ આવું થઈ શકે, અને સાંધાની તકલીફ હોય તો પણ તમને એવું લાગતું હોય કે કદાચ કેલ્શિયમની ઉણપના કારણે દુખે છે, તો એ સાંધાની ઉણપને દૂર કરવા માટે પ્રોટીન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ બધી જ વસ્તુઓ છે દૂધ અને દૂધની બનાવટોમાં આરામથી મળે છે. લીલોતરી કે જે શાકભાજીઓ સિઝનમાં મળે છે, એમાં ફ્રૂટ્સની અંદર, કઠોળમાં આ બધું જ હોય છે. તો એવી વસ્તુઓ ખાઓ, ઘરની વસ્તુઓ ખાઓ, સિઝનલ વસ્તુઓ ખાઓ, જેનાથી બધા જ તકલીફોમાં તમને રાહત મળવા માંડશે. એક બીજો લેપ લગાવવાનું તમને હું કહી દઉં, જણાવી દઉં. એ પહેલા તમને કહી દઉં, જો પારિજાત તમારી ઘરે ન હોય, તમે પાનનો ઉપયોગ ન કરી શકતા હો, તો પારિજાતનું ચૂર્ણ બજારમાં મળે છે. એ પારિજાતનું ચૂર્ણ અસંખ્ય રોગોને નાશ કરનાર કહેવામાં આવે છે, જેનાથી ડાયાબિટીસની અંદર પણ રાહત મળે છે. કંઈ વાગેલું હોય, રિએક્શન, ઇન્ફેક્શન થયેલું હોય તો પણ જલ્દીથી તમને રિકવરી મળે છે અને ખાસ એ કોઈ પણ પ્રકારના દુખાવામાં રાહત આપનાર એક ચૂર્ણ કહી શકવામાં આવે, કહેવામાં આવે છે. આવનારા સમયમાં કદાચ એ ચૂર્ણ જો હું તૈયાર કરીશ તો વિડીયોની અંદર ખાસ હું તમને જણાવીશ, તમે એ ચૂર્ણ લઈને તમારા દુખાવાને સો ટકા દૂર કરી શકો છો. થોડા જ સમયની અંદર હું તમને અહીંયા થોડી જાહેરાત કરીશ. તો એ ચૂર્ણ તમે લઈ આવો બહારથી, આયુર્વેદિક સ્ટોર ઉપરથી લઈ લઈ શકો છો. એ ચૂર્ણ રાત્રે તમારે પાંચેક ગ્રામ જેટલું પાણી સાથે લઈ અને સુવાનું છે. આનાથી ધીરે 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 ગોઠણના દુખાવા મટી જશે. બીજી ઔષધિ કે જે બીજું ચૂર્ણ અથવા ટેબ્લેટ તમે લેવી લેવી જોઈએ, એ ટેબ્લેટ અથવા ચૂર્ણ છે એ છે ગિલોય, ગળો, જેને આપણે ગુજરાતીમાં અમૃતા પણ કહેવામાં આવે, એની ટેબ્લેટ કે એની એનું ચૂર્ણ છે એ પણ સવારમાં બે ટેબ્લેટ તમે લઈને થોડા જ મહિનાઓમાં ગોઠણના દુખાવામાં સો ટકા રાહત મેળવી શકો. આ બધું લેતા પહેલા એક વખત આયુર્વેદિક ડોક્ટરની મુલાકાત જરૂરથી લઈ લો, જેથી તમને મનમાં કોઈ શંકા ન રહે. બરાબર છે? હવે એક લેપ લગાવવાનો છે, એ લેપ વિશે હું તમને જણાવું છું. આ લેપ એટલે હળદરનો, ખાસ કરીને આ લેપ છે હળદર. એની અંદર તમે તેલ પણ મિક્સ કરી શકો, એમાં ચૂનો સૌથી ઇમ્પોર્ટન્ટ, હળદર અને ચૂનો આ બે વસ્તુને તમારે મિક્સ કરવાની છે. એમાં નારિયેળ તેલ તમે મિક્સ કરી શકો અથવા સરસવનું તેલ હોય તો એ ઉત્તમ છે. હળદર તમારે ચપટી લેવાની છે, ચપટી ચૂનો લેવાનો છે, જે કોઈ પણ ચૂનો તમે લઈ શકો, અને એમાં નારિયેળ તેલ અથવા સરસવનું તેલ થોડું નાખી મિક્સ કરી એ લેપ તૈયાર થાય. જ્યાં પણ તમને દુખતું હોય, ગોઠણમાં દુખતું હોય તો ત્યાં પહેલા લેપ વ્યવસ્થિત એકદમ બરડ જાડો લગાવી દો, એના ઉપર કોટનનો પાટો વાળી દો. બરાબર છે? કોટનનો પાટો તમે એના ઉપર બાંધી દો, આખી રાત રહેવા દો. આ રીતના રેગ્યુલર થોડા થોડા દિવસો, બે બે દિવસે એકવાર અથવા રોજે રોજ આ પ્રયોગ કરો, અને કોઈ નુકસાન નથી, પણ ફાયદા ગજબના ફાયદાઓ છે. સાંધાના દુખાવા, ગોઠણના દુખાવા જે પણ છે, કમરના દુખાવા હોય તો એના માટે પણ ઉપયોગી છે. પણ દરેક પ્રકારના આ પગના દુખાવામાં કે એમાં તમને રાહત આપશે આ પ્રકારની જે ઔષધિઓ છે, લેપ છે તે. અને આ કોઈ વસ્તુ છે હું કંઈ એવી જગ્યાએથી નથી કહેતો કે જે તમારા માનવા યોગ્ય ન હોય. આપણી આપણી પાસે આના માટેના ઘણા બધા પુસ્તકો છે કે જેમાં સ્પેશિયલ આ જે વસ્તુઓ છે, જેમાં સ્પેશિયલ ચૂર્ણ વિશે, રસ વિશે, આ પ્રકારની ઔષધિઓ બનાવવાની રીતો વિશે જણાવવામાં આવ્યું હોય. અમુક પ્રકારના પુસ્તકોની અંદર તમામ પ્રકારની તકલીફોનું સમાધાન આપવામાં આવ્યું હોય, તો એના ઉપરથી તમને કહું છું ને ડોક્ટર લોકો પણ એ જ અભ્યાસ કરીને દવાઓને બધું આપતા હોય છે. તો વિશ્વાસ કરો કે આ પ્રકારની ઔષધિઓ તમને ખૂબ કામ આવશે. વિડીયો બધાને શેર કરો, પેજ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, આપણું ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે એને લાઈક કરી દો. ગુજરાત.